কর <laughs> બધા આજના બત્રીસમા આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલનમાં રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના તમામ વડીલો યુવાનો માતા બિનો તમામ ભૂતો તમામ પક્ષના પદાધિકારીઓ તમામ લોકોને છું સાથીઓ આ બત્રીસમું આદિવાસી સાસ્કૃતિક એકતા મહાસંમેલન છે આપણા વડીલ શ્રી અશોક દાદા જેવો એકતા નું પ્રતિક છે તમારે પછી મારો વારો આવશે પણ અહીંયા આવીને ગયો તો હું એકલા છું અને આપણા વિપક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા આપણા વડીલ છે તો સાથીઓ આ સમાજનું મંચ છે કોઈ પાર્ટી નું મંચ નથી આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી સમાજને જાગૃત કરવાનું એક કરવાનું કામ કરે છે આ સમાજનો મંચ છે આજે મેં આ સમાજના મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહીંયા મેં ઊભો છું મારા જેવા બીજા પણ છવ્વીસ ધારાસભ્ય આદિવાસી ના જાતિના સરટી પરથી ચૂંટાય છે એમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે પણ મારી જાતિનું આદિવાસી જાતિનું સરટી હું ફોર્મમાં નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનું નથી એ લોકોએ ભૂલવું જોઈએ એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ યાદ રાખવી જોઈએ ત્યારે સાથીઓ આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે પણ મોડે મોડા ચાલુ થયા છે હું વ્યક્તિગત આજે એકસો ને બત્રીસ નું સંમેલન થવું જોઈતું પણ મોડે મોડા આપણે ભાગ લીધો છે એટલે બધાને અભિનંદન આપું છું અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલન પણ બધાને આપણે જોવાનું આજે થી આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે પીપલનેર ખાતે રાષ્ટ્રીય કક્ષા નું અધિવેશન મળવાનું છે ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકો આદિવાસી ત્યારે આદિ અનાદિ કાળથી વસનારો એટલે આદિવાસી હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા આપણી સંસ્કૃતિ છે સાથીઓ આદિવાસી એ આ દેશ મૂળ માલિક છે આ પૃથ્વી પર નો સૌથી પહેલા નો કોઈ માનવી હોય તો એ આપણા આદિવાસી છે એના આપણા પૂર્વજો છે ધર્મ પૂર્વી આપણી સંસ્કૃતિ છે ની વાત હોય તો એ આદિવાસી સંસ્કૃતિ ની સભ્યતા છે સાથીઓ આ સંસ્કૃતિ આ સભ્યતા આપણી રૂઢિ પરંપરાઓ આપણી પ્રથાઓ પૂંજાવીધી

પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મોડ માલિકોને લાઈન ઉપર લગાડી દેવામાં આવ્યા છે આગળ ઓસોદાદાએ કીધું કે આજે આપણે આદિવાસીને મોડ માલિક કહીએ છીએ પણ આજે મોડ માલિકની પરિસ્થિતિ આ સરકારોએ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે આજે મોડ માલિક પાંચ કિલો ચોખા અને ત્રણ કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઊભો રહે છે આ પરિસ્થિતિ દુઃખ સાથે કે એવું પડે છે કે ના ઇકોતેર વર્ષ પછી પણ આપણી આ પરિસ્થિતિ આજે શિક્ષકો માટે આપણે સૌ બધા ધરણાઓ કરીએ છીએ આવેદનો આપીએ છીએ નિવેદનો કરીએ છીએ સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છીએ છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહીં હોય શિક્ષકો નહીં હોય તો આવી પરિસ્થિતિ આજે પણ આપણી છે આ વરવી વાસ્તવિકતા છે કેમ આ પરિસ્થિતિ આપણે બની છે કેમ કે આપણે બધા પહેલા પક્ષ પાર્ટીમાં માં વેચાઈ ગયા છે આપણે બધા ધર્મ સંપ્રદાયમાં માં વેચાઈ ગયા છે આપણે બધા નાના મોટા સંગઠો બનાવીને વેચાઈ ગયા છે આપણામાં એકતા નથી એટલા માટે જ આજે આદિવાસી સમાજની આ હાલત છે સાથીઓ દેશમાં આઠ આદિવાસી છે ગુજરાતમાં માં વાત કરો આદિવાસી કોમ્યુનિટી ની ભૂલ હોય તો અનામત આદિજાતિની બેઠકો પરથી થી ચૂંટાતા ધારાસભ્ય અને સંસદ સભ્ય અમારા જેવા નેતાઓની પહેલી આમાં ભૂલ છે અમારા જેવા નેતાઓ પોતાના સ્વાર્થ માટે પોતાના પાર્ટી માટે એકબીજા સાથે લડાવી છે પોતાની ટિકિટ માટે સમાજ માટે બોલતા નથી પાર્ટી ત્યારે સાથે ઊંચી કરવાની સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી ત્યારે સાથીઓ આપણે બધા હવે એક થવાની જરૂર છે ચૂંટણીઓ તો આવશે ને જશે ચૂંટણીઓ લડશું જીતશું બધું જ થવાનું છે પણ જયારે આદિવાસી ની વાત આવે તો બધી સંપ્રદાય આજે આદિવાસી વિસ્તારની વાત કરીએ આગળના વક્તાઓ કીધું કે અમારા કેવડિયામાં અમારી આ હાલત બનાવી દીધી છે એવી જ રીતે નર્મદા ડેમના વિસ્થાપિતોની પણ આગળ મુલાકાતો કરી એવી જ રીતના કડાણા વિસ્તારના વિસ્થાપિતોની પણ મુલાકાતો કરી એ રીતના વિસ્થાપિતો કરી ચૂક્યા છીએ જીએમડીસી ના લોકો જીઆઈડીસી માં જમીનો ગયેલી છે એ લોકો સાથે પણ અમે મળ્યા છીએ નેશનલ હાઇવેમાં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે નહેરોમાં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે ત્યારે સાથી જયારે પણ પ્રોજેક્ટો આવવાના હશે આવનારા ભવિષ્યમાં ભારતમાં

પણ જો દિવસે આપણે એક થઈને સરકાર સામે ઉભા હોઈશું એ દિવસે કોઈના બાપની તાકાત નથી કે આપણા વિસ્તારોમાં એક જવું પડશે તો જ આવતી સામે આપણે ટકી શકીશું સાથીઓ